દાહોદના Zalod ના ટાડાગોળા ગામમાં ડોમેસ્ટિક એરપોર્ટના નિર્માણ માટે જમીનનું વિભાજન કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી છે. એરપોર્ટ માટે હાલ એકસો બાર હેક્ટર જંગલ ખાતાની જગ્યા અને અઠ્યાવીસ હેક્ટર સરકારી પડતર જમીનનું વિભાજન કરાયું, જેના કારણે ખેડૂતોમાં ભયનું વાતાવરણ છે. તેમની ખાનગી જમીન પણ એરપોર્ટના વિસ્તાર માટે લઈ લેવાશે. આ કાર્યવાહી દરમિયાન ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત બસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવાયો. મામલતદાર, પ્રાંત અધિકારી અને જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓએ પણ હાજરી આપી.
ટાડાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે.
લોકો જોડે સ્થાનિક મિટિંગ કરી તો આટલા સ્ટાફની બી જરૂર નહીં પડતી. અમે કોઈ વિરોધ નહોતા કરવાના કે ભાઈ હવે જંગલને તમે બનાવવા માંડ્યા છો તો બનાવવા દેતા, બરાબર, પણ સ્થાનિક લેવલે તમારે જાણ કરવાની ફરજ આવતી હતી, એમ પ્રસિદ્ધિ કરવાની જરૂર હતી. તો આજે આટલા સ્ટાફની અહીંયા જરૂર બી નથી છે. પાંચ માણસ આવીને સર્વે કરતા તો અમે એમને સહકાર બી આપવા.